ઓય, શું ત્રણે ગાંધીજીને વાંદરા જેમ બેઠા છો? કઈક બોલો.
બોલવા જેવું તો કાંઈ રહેવા નથી દીધું, કારણ કે બોલવા માટેનો પ્રતિબંધ ઘોષિત રીતે પત્રકારો પર સરકાર દ્વારા લગાવી દેવામાં આવેલો છે. ગઈકાલે અમે તમને વાત કરી હતી કે અમે મરી જશું તો અમારી લાશ પણ બોલશે કે આ અન્યાય છે. અને હવે તમને એ વિગતો આપીએ કે શા માટે અમે ગઈકાલે આ વિડીયો બનાવી તમારા સમક્ષ મૂક્યો હતો, કેવી ઘટના બની અને એ ઘટના શા માટે બની અને કોણે આ ઘટનાને ઘટાડી તેના વિશે. સાગર
તો જે બાબતોને લઈને મેઇન સ્ટ્રીમ મીડિયા હંમેશા ચૂપ હોય છે, એવી બાબતોને લઈને અમે નક્કી કર્યું હતું અને રોડ મેપ તમે કદાચ જોયો હશે સ્વમાનની ચેનલ પર. અમે એ રૂટ પ્રમાણે જ અલગ અલગ પ્રકારની સ્ટોરીઝ કરીને અમે આપણે નીકળ્યા જ્યારે, તો નક્કી કર્યું કે બેટ દ્વારકામાં જે ડિમોલેશન થયું છે, ગુજરાતભરમાં ડિમોલેશન તો ચાલી રહ્યું છે, પણ ખાસ કરીને જ્યારે કોઈના ઘર ઉજળી જાય પછી એ વિસ્થાપિતોનું શું થાય છે એ ક્યાંય બતાવવામાં નથી આવતું. તો અમારો એક જ પ્રયાસ હતો કે વિસ્થાપિતોને લઈને અમે એક વિડીયો બનાવીએ, એમની હાલ શું પરિસ્થિતિ છે, બીજે વિસ્થાપિત થઈને રહેવા ગયા, એમને સગવડ મળી રહી છે કે એમની જાતે વસી ગયા, સરકારે મદદ કરી, કંઈ પણ હોય, અમારે ખાલી એમની પાસેથી જાણવું હતું ને લોકોને બતાવવું હતું કે ભાઈ ખરેખર એ પછી શું થયું એમની સાથે. તો એ વિડીયો કરવા આપણે આગળ ગયા અને ત્યાં અમે શૂટિંગ કરવા જસ્ટ પહોંચ્યા હતા અને ત્યાં અમે લોકોને મળ્યા. ત્યાં ત્યાં એક એસઆરપીનો બંદોબસ્ત હતો. એમણે કહ્યું કે ભાઈ અમે અમારે જાણ કરવી પડશે અને પછી તો તમે તુષારભાઈએ જાણ કરી કે સારું, જ્યાં સુધી તમારે જેને પણ કહેવું હોય એમને તમે જણાવો અને પછી પછી જ અમે શરૂ કરશું. અમારે કંઈ અહીંયા એવી રીતે કંઈ શૂટિંગ કરી લેવું નથી, અમે બિલકુલ જે પદ્ધતિસર હશે તો એ રીતે જ અમે શૂટિંગ કરવા જઈશું. પણ સવાલ એ થાય કે જે વિસ્થાપિતો છે એ તો કોઈ એવા લોકો હતા નહીં જેનાથી એટલી બધી તકલીફો ઊભી થઈ જાય સમાજમાં. એમની વાત એક પત્રકાર તરીકે અમારે લોકો સુધી પહોંચાડવી હતી, જેને રોકવા માટે સરકારે આટલો બધો બંદોબસ્ત કરવો પડે, આટલું બધું ધ્યાન રાખવું પડે, તો એની શી જરૂર છે એ સમજાતું નથી.
જી, પણ આમાં ઘટનાક્રમ એવી રીતે છે કે બેટ દ્વારકાની અંદર તમે જાઓ એટલે જેને સિગ્નેચર બ્રિજ માનો કે જે બ્રિજનું નવું નામ કંઈક ધાર્મિક આપી દીધું છે, કયું?
તુષારભાઈ, અત્યારે કંઈક અત્યારે સુદર્શન બ્રિજ નામ છે.
હા, સુદર્શન બ્રિજ.
શરૂઆતમાં જ્યારે ઉદ્ઘાટન થયું એ દિવસે એનું નક્કી કરવામાં આવ્યું કે હવે આ બ્રિજને સુદર્શન બ્રિજ કહેવામાં આવશે.
હા હા, તો સુદર્શન બ્રિજની પાસે તમારે કાર રોકી દેવાની છે પાર્કિંગમાં અને પછી બેટ દ્વારકામાં મંદિરે જઈ દર્શન કરી પરત આવી જવાનું છે. બેટ દ્વારકાની અંદર ઘૂસવું જાણે કિલ્લાની અંદર ઘૂસવું હોય એ પ્રકારની સ્થિતિ પેદા કરી દેવામાં આવી છે તંત્ર દ્વારા. પણ આમાં તંત્રનો કે પોલીસ વિભાગનો કોઈ દોષ નથી. ખાસ તો અમે આભારી એટલા માટે છીએ કે ભલે અમે આ ઘટનાને કવર કરવા માટે પહોંચ્યા, પોલીસ જવાને અમને અટકાવ્યા, એમણે કહ્યું કે તમે પરવાનગી લઈને આવ્યા છો કે નહીં. અમે ભૂલી ગયા હતા કે આ રાજ્ય ભૂપેન્દ્ર પટેલનું છે, અહીંયા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે અને પરવાનગી વગર પાંદડું પણ પત્રકાર નથી હલાવી શકતો. આ અમારી પણ થોડી ભૂલો છે, અમારી જમાતની પણ ભૂલો છે, કારણ કે વર્ષોથી માનસિક ગુલામી અમે કરવા લાગ્યા હતા અને ત્યારે એમને મુક્ત મને પત્રકારત્વ કરતા ત્રણ પત્રકારો દેખાયા. અમે બેટ દ્વારકામાં પહોંચ્યા. બેટ દ્વારકામાં જ્યારે અમે રિપોર્ટિંગ કરવા માટે આ જે ડિમોલિશ્ડ મલવો હતો કે જેમના મકાનો તૂટી ગયા હતા, એનો કાટમાળ એમને પડ્યો છે. એ કાટમાળને જોઈ અને કોઈના અરમાન અમે જોઈ શકતા હતા, એ સપના અમે જોઈ શકતા હતા, એ મહેનત અને લોહી પરસેવાની કમાણી અમે જોઈ શકતા હતા કે આ એક બિલ્ડિંગ, આ મકાન, આમ તો ઝૂંપડા જેવા નાનકડા એવા મકાન છે એવું કહી શકાય, કારણ કે કોઈ આલિશાન વૈભવી બંગલા નહોતા જેવા અધિકારીઓના અને નેતાઓના હોય છે. આ તૂટેલા ચકનાચૂર થયેલા સપનાને અમે જોઈ રહ્યા હતા. દરમિયાન અમને અટકાવવામાં આવ્યા કે મંજૂરી બતાવો, અમારે જાણ કરવી પડશે. અમે કહ્યું જાણ કરો. જાણ કર્યા બાદ પોલીસ આવી. પોલીસ અમને પોલીસ ચોકી લઈ ગઈ. પોલીસ ચોકીથી અમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. પોલીસ સ્ટેશનથી આગળ ઉચ્ચ અધિકારી આવ્યા, અમારી સાથે ચર્ચાઓ થઈ. વિઝ્યુઅલ ડિલીટ કરવા પડશે, આ વિઝ્યુઅલ નહીં ચલાવી શકાય, અહીંયા રિપોર્ટિંગ ન કરી શકાય, આ પ્રકારની અમારી સાથે વાર્તા થઈ. પરંતુ એ તમામ પોલીસ અધિકારીઓને હું નિર્દોષ માનું છું અને હું આભાર માનું છું એ તમામ પોલીસ અધિકારીઓનો, રાજ્યના એ તમામ રાજ્યના સેવકોનો કે જે બધા જ મારા સોર્સ અને મારા સૂત્રો છે અને મને માહિતી આપતા રહે છે. મને ખબર છે અધિકારીઓ એ પોલીસ કર્મચારીઓ કંઈ કરી નથી શકતા, માટે મારા જેવા બેબાક બોલતા અમારા સ્વમાનની ટીમ જેવા અન્ય પત્રકારોને પણ ઇન્ફોર્મેશન આપે છે, માત્ર સ્વમાનને નહીં. અને તમામ અધિકારીઓને હું ફરીથી વિનંતી કરું છું અને એમનો આભાર માનું છું કે તમે મને માહિતી આપતા રહો, હું ચલાવતો રહીશ, બતાવતો રહીશ. મને ખબર છે તમારો અવાજ અત્યારે ઊંચો નહીં થઈ શકે, કારણ કે ઉપરથી સત્તાનું દબાણ છે. પણ જ્યારે આ બધો ઘટનાક્રમ થઈ રહ્યો હતો, અમે જ્યારે આ બધી જ ઘટનાક્રમની વાતો કરી રહ્યા હતા, અમે પોલીસ અધિકારીઓ સાથે સંવાદ કરી રહ્યા હતા, ખૂબ પોલાઇટલી અને ખૂબ રિસ્પેક્ટફુલી તેમને વાત કરી. પણ મને ધ્રાસકો ત્યારે પડ્યો કે બીજા પત્રકારોનું શું કરતા હશે, અમને તો લોકો ઓળખે છે, અધિકારીઓ ઓળખે છે, બીજા પત્રકારો મોટા માધ્યમના ઓળખે છે, અમને નેતાઓ ઓળખે છે, વિપક્ષી નેતાઓ અમે ફોન કરીએ તો તુરંત ઉઠાવી લે છે, અને છતાં પણ અમારા ગિરેબાન પર હાથ નાખવાની કોશિશ થાય તો બીજા પત્રકારોની ત્યાં કઈ વલે કરતા હશે. પરંતુ આ બધી જ વિગતો હજુ મારે તમને બતાવી છે કે તૂટેલા સપનાથી શા માટે સરકારના પાયા ડરે છે. પણ અમારા દેવલ સાથે વાત કરીએ કે એને કેવું લાગ્યું હતું.
અને દેવલને ખાસ એ અનુભવ, જ્યારે આપણે બેઠા હતા અને જ્યારે બેઠા હતા પાણીનું પૂછ્યું એ લોકોએ, તો પાણી માટેની જે જે આખી એ વાત કરી દેવલ, એટલે ભલે ભલે એમના ઘર જતા રહ્યા છે પણ પાણી માટે એમણે કેટલી મહેનત કરી દોડાયા લોકોના.
હમ
એટલે મૂળ તો આપણે જ્યારે કાલ ત્યાં પહોંચ્યા તો ત્યાંની જે પરિસ્થિતિ આપણે જોઈ અને પછી જે આપણને ત્યાં સ્ટોરી ના કરવા મળી. મૂળ આપણું જે Svaman કરવાનો ઉદ્દેશ્ય હતો કે લોકોની વ્યથા આપણે અન્ય લોકોની સમક્ષ મૂકીએ, તો આ લોકોની જે લાચારી હતી એ આપણે મૂકવાનો મુખ્ય ઉદ્દેશ લઈને આપણે ત્યાં ગયા હતા, પણ એ સ્ટોરી સમાવો આપણે ના કરી શક્યા.
ઉજાગર કરી.
ત્યાં જ્યારે પોલીસ આવી તો આપણે બેઠા હતા, એમના ઉચ્ચ અધિકારી આવતા હતા એના માટે, તો એ દરમિયાન મને તરસ લાગી, તો મેં ત્યાંના એક મુસ્લિમ જે ભાઈ હતા એમને મેં કીધું કે પાણી આપજો. એટલે એમણે એવું કીધું કે બહાર દુકાનથી બે બોટલ લઈ આવો. એટલે મેં કીધું ભાઈ દુકાનથી શું કામ લાવી, ઘરનું આપો. એટલે ઘર તો છે નહીં એમના, ત્યાં જે ઝૂંપડું બાંધીને એ લોકો રહે, ત્યાંથી મેં કહ્યું માટલાનું પાણી આપી દો, અમે પી લઈશું, અમને વાંધો નથી. તો માટલાનું પાણી આપ્યું, ત્યાં સુધી બહારથી બે જણા ત્રણ બોટલ લઈ આવ્યા પાણીની આપણા માટે.
એટલે એ માણસોને અંદર એક એક માણસ જીવે છે, એમને ખબર છે કે મારી સામે ઉભેલો માણસ છે.
હમ
પણ આપણી સરકારો છે, આપણું તંત્ર છે, એ અંદર ક્યારેક ભૂલી જાય છે કે સામે માણસ છે. એ લોકોના ઘર આપણે ઉજાડી નાખ્યા. એ જે સ્થિતિ હતી, એમના બાળકો જે રજડતા હતા, એ ખરો તતડિયો હતો. આ દ્રશ્યો નથી બતાડવાના ને આપણે ગુજરાતને, ગુજરાતના લોકોનું જમીર નથી જગાડવાનું, એ અંદર સૂતેલો માણસ નહીં.
હા,
બસ તમારી અંદર એમને રોપેલા આ બીજ છે, જે બીજને તૃણાના ઝેરના બીજ કહેવાય, જે આપણે આગલી પેઢીને પણ આપવાના છીએ. અને કમનસીબી છે કે એ જમાનામાં હું જીવી રહ્યો છું. પછી એ જે બાળકોની જે સ્થિતિ હતી એના વિશે કહે.
બાળકોને માથે છત નથી, એ લોકો તડકામાં ફરતા હોય અને એ કાટમાળમાં ફરતા હોય.
હમ
એટલે કાટમાળમાં જ્યારે આપણે ચાલતા ચાલતા જતા હતા, કોઈ જગ્યાએ આપણો પગ વળી જતો હતો.
હમ
એ તો નાના બાળકો પડી જાય, વાગી જાય, એ સ્થિતિમાં એ લોકો ત્યાં રહે.
હમ હમ છતાં પણ એક વ્યક્તિએ અમારી પાસે એવી કમ્પ્લેન નથી કરી કે ભાઈ સાહેબ અમારું આટલું બધું થઈ ગયું. એમનું બસ એટલું જ ટૂંકું કહેવું હતું કે સરકાર અમારી માઈ બાપ છે અને મારું નહીં વિચારે તો કોણ વિચારશે. પણ હું આ હેમંત કુમારના શબ્દો મને આવે છે યાદ કે સરકાર આપની માઈ બાપ નથી, આપણે સરકારના બાપ છીએ.
બાપ છે.
હા, સરકારના ફાધર બેઠા છે એટલા માટે જ આ બધું અમને દબાવવા માટેના પ્રયાસ બેટ દ્વારકામાં થયા. અને ગાંધીનગરથી આદેશ હોય અને ત્યારે જ આટલી મોટી પ્રવૃત્તિ થતી હોય. પોલીસ અધિકારીઓને કંઈ તકલીફ નથી, કારણ કે ડિમોલેશન એમને નથી કર્યા. અને તમે ડિમોલેશન કર્યા વાંધો નથી, તમે એવું કહો છો કે ગેરકાયદેસર હતા ડિમોલેશન કર્યા, બસો રૂપિયા વીઘો જમીન આપણે આપતા હોય, રૂપિયાના ટોકનના ભાવે ઉદ્યોગપતિઓને જમીન હજારો લાખો એકર આપી દેતા હોય, તો આ લોકોના પચીસ પચાસ વારના સો વારના ઘર જે હતા એ પણ વર્ષોથી હતા. યાર, આ દેશના નાગરિકોના ઘર તમે ઉજાડ્યા અને સપના રોડા,
એ ઘર ઘરના વેરા એ લોકો ભરતા હતા, લાઇટ બિલ ભરતા હતા, એવું એમનું કહેવું હતું.
એવું એમનું કેવું હતું.
એટલે એક માણસ તરીકે કોઈની વેદના, એમની જોડે જે પણ થયું, જે કોઈ પણ વ્યક્તિ હોય એ પોતે સ્વીકારે છે કે જો આ ગેરકાયદેસર હોય, આ હેબિટેટ થઈ ગયું હતું ને.
હમ
આપણે એક પક્ષીનો માળો હોય તે ખેતરની અંદર જ્યારે કોઈ ઝાડ ઉપર હોય કે ખેતરમાં કોઈ જગ્યા હોય તો ત્યાં એટલી જમીન ખેડૂત ખેડતો નથી,
અરે ગલીના કૂતરાને અહીંથી ઉઠાવીને બીજે નથી મૂકી શકાતો એવું કોર્ટ કહે છે કે યાર એની હેબિટેટ છે, એ કૂતરાને ઉઠાવીને તમે ક્યારેક ફોન કરજો તમારી કોર્પોરેશનમાં કે લઈ જાઓ, ના પાડશે.
નથી મૂકી શકતો. એટલે એમની એટલી જ વિનંતી હતી કે ચલો જે થયું એ થયું, પણ અમારી બીજી વ્યવસ્થા કરો, વૈકલ્પિક સુવિધાઓ અમને કોઈ આપો.
હમ
એમણે એવું તો નથી કહ્યું કે ના હવે અમને બંગલા જ બાંધી આપો, બરોબર.
હમ
અને એ વાત ખાલી લોકો સુધી પહોંચે તો એમાં શું થઈ જતું? આપ તો તૂટી નહોતું પડવાનું.
અને પાછું ફલાણા કોરિડોર બનાવવા, ધાર્મિક કોરિડોરો બનાવવા છે. યાર ઈશ્વર રાજી ન થાય. જો તમારી અંદર દ્વારકાધીશ હોય, તમારી અંદર સોમનાથ હોય, જો તમે બધાને માનો છો, ધર્મની વાતો કરો છો, તો શું તમારો ભગવાન એની સામે પોતાના પોતે તો પોતાના ઘરમાં બેઠો જ છે ઈશ્વર એ મંદિરની અંદર, અને છતાં પણ તમારા બાગ બગીચાના નામે કોરિડોર બનાવો, કોઈ માણસના ઘર ઉજાડવા માટે જો ઈશ્વર એવું કહેતો હોય કે ઠીક છે કરો, તો એ ઈશ્વરને પણ ના બોલાવાય.
આ સ્થિતિ છે. એ ઈશ્વર રાજી થાય ક્યારે આવી રીતે કોઈના ઘર ઉજાડો, કોઈના બાળકો આ તડકામાં રખડતા થઈ જાય, લોકો લાંબા સમયથી માંગણી કરતા હોય કે અમારું કંઈ કરો અને એને પાછું બતાવવાનું નહીં, એ રાજ્યની સ્થિતિ છે. અને પત્રકારત્વ માટે અઘોષિત પરિસ્થિતિ છે. પત્રકાર પ્રશાંત દયાળને અટકાવાય, ક્યારેક વિમિતને, આવા તો કેટલાય પત્રકારોને અટકાવાતા હશે કે જેમને નથી ખબર. એટલે પેલી આપણે જે ગૂગલ ડોક્યુમેન્ટ શીટની એક નીચે ગૂગલ ફોર્મ મૂકીએ છીએ, એમાં તમે તમારું નામ, તમે ચેનલ ચલાવતા હોય ચેનલ, સામાન્ય માણસ છો તો સામાન્ય, તમારો મોબાઈલ નંબર, આ બધી વિગતો ભરી દેશો અને અમારા સંપર્કમાં આવશો. એટલે અમને પણ ખબર પડે કે ક્યાં ક્યાં કોનો કોનો અવાજ દબાવાય છે આ રાજ્યમાં. અને દબાવાય તો અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન થશે. તો ફરીથી હું કહું છું કે અમારી લાશ પણ બોલશે કે આ ન્યાય છે. હવે જોઈએ પછી આમાં તો અમે તો નીકળી પડ્યા છે, કંઈ ગુમાવવા માટેનું છે નહીં, અને છતાંય થાય તો જનતાના હાથમાં અમે છીએ.
અને પેલું સુષ્ટુ સુષ્ટુ પત્રકારત્વ તમે કર્યું હોત નવી ચેનલ શરૂ કરીને તો એમને વાંધો નથી કોઈને, બરોબર? ડાઈ ડાઈ વાતો કરો, યલો પેજ જર્નલિઝમ જેને આપણા જ્યારે હા એ એવી પત્રકારત્વ કરો ને ખાલી સારી સારી રીલો બનાવીને મૂકો જેની અંદર વાહવાહી થાય તો વાંધો નથી.
કેવો સુદર્શન બ્રિજ છે.
પણ તમે જો પબ્લિકનો અવાજ બન્યા, પબ્લિકની વાત કરી, પબ્લિક વિશે એમની જે તકલીફ પડી છે એ પહોંચાડી તો તકલીફ છે.
હમ
તમે વિધાનસભાની અંદર કલાકારોને લઈ જાઓ છો, બરાબર? પછી કલાકારોને ડખો પડે તો પાછા પછી એના માટે પ્રેસ સાથે વાત પણ કરો છો, પણ એ નજીક જ ગાંધીનગરમાં આંદોલન કરવા લોકો બેઠા છે, એમની વાત કેમ નથી કરતા?
હમ
એમને બોલાવો, કેવી રીતે વિધાનસભા ચાલે છે એ જ કરાવો.
હમ
અને
અને આ ભોજન સમારંભ પણ પત્રકારોનો થાય છે, ત્યારે પત્રકારો શું સીએમ ને એચએમ ને નહીં કહેતા હોય કે નીચે રાજ્યની વાસ્તવિક સ્થિતિ શું છે?
શું છે?
ખરેખર તમે ના બતાવી શકતા હોય, ન છાપી શકતા હોય તો રૂબરૂમાં કહી દેવાય, કાનમાં કહેવાય સાહેબ નીચે બહુ ખરાબ થઈ રહ્યું છે, હદ છે.
અને જો તમે ખરેખર કલાકારો બેસીને જો તમે બતાવી શકતા હોય તો પ્રજા સુધી પહોંચાડો. હવે તો જે માન્ય કોર્ટ છે એ પણ હવે લાઈવ થાય છે યુટ્યુબની અંદર, તો પછી તમે વિધાનસભા માટે વિધાનસભાના સત્ર શા માટે લાઈવ નહીં? એ કેમ લોકો સુધી ના પહોંચે? કારણ કે લોકો સુધી પહોંચશે, લોકોને ખબર પડશે તો ખ્યાલ આવી જશે કે વિધાનસભામાં શું થઈ રહ્યું છે, સરકારમાં શું થઈ રહ્યું છે. એટલા માટે એ બધું તો પછી કરો ને, એ ચાલુ કરો. ખાલી કલાકારો શું કરવાની? એ જ્યારે વાત કરતા હતા દરેક વખતે સરકાર વાત કરે છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાત કરે છે કે મારી ગુજરાતની સમગ્ર જનતા, તો ગુજરાતની સમગ્ર જનતા સુધી વિધાનસભા સત્ર પહોંચાડો, જેના માટે વિધાનસભા ઊભી થઈ છે. તો જો લોકોની જ વાત કરવી છે તો આ બધું કરો. આ રીતે પત્રકારોને પત્રકારત્વ કરતા ક્યાં સુધી રોકતા રહેશો?
હવે આ લોકોને વિઝ્યુઅલાઇઝ થાય આપણા દર્શકોને એટલા માટે આખી બેટ દ્વારકાનો ચિતાર, કારણ કે અમારી પાસે કંઈ ડેટા છે નહીં, જે છે એ અમે વચન આપીને આવ્યા છીએ કે નહીં ચલાવીએ, કારણ કે એ અધિકારીઓની આંખની શરમ અમને નડે છે. અને અમે એ બાહોશ અધિકારીઓ માટે હજુ પણ કહું છું કે એટલા માટે વખાણ કરી રહ્યા છીએ કે એમનો કોઈ દોષ નથી, કારણ કે એમને ખબર છે કે આ સિસ્ટમમાં કોની સામે લડવાનું અને લડીને ક્યાં જવાનું, અને અમે એટલા માટે લડી શકીએ છીએ, ગુમાવવાનું કંઈ નથી. તમે જેવા બેટ દ્વારકામાં એન્ટ્રી થાવ, તમે આ સિગ્નેચર ઉર્ફે સુદર્શન બ્રિજમાં જાઓ, એ બ્રિજ પૂરો કરો એટલે જમણા હાથ ઉપર પાર્કિંગ છે. જમણા હાથ ઉપર પાર્કિંગ બાદમાં એક ટી પોસ્ટ નામનું, એટલે કે ત્યાં ટી જંકશન છે, ત્યાં એક નાનકડી એવી પોલીસ ચોકી બનાવવામાં આવી છે. ત્યાં ટીઆરબીના અને પોલીસના જવાનો હોય, ટ્રાફિક કંટ્રોલ કરતા હોય અને અંદર કોઈના વાહન ન જાય એના માટેની તેઓ તકેદારી રાખે છે. પછી તમે ડાબા હાથ ઉપર જાઓ, આગળ વધો એટલે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે બેટ દ્વારકાના મંદિરમાં જઈ શકાય. ત્યાંથી આગળ જાઓ તો ક્યાંય જઈ શકાય તેમ નથી. તમારી પાસે વાહન છે તો તમે અંદર લઈ જઈ શકતા નથી. તમે જ્યાં ડિમોલેશનની ઘટનાઓ ઘટી છે ત્યાં જઈ શકતા નથી, કારણ કે પરમિશન નથી. પરમિશન લઈને જાઓ. અને શું અમારે પરમિશન લઈને ત્યાં તમે કહો એ બતાવવાનું? પછી તમે જાઓ એટલે વિશાળ માત્રામાં કાટમાળ પડેલો દેખાય. એક તરફ જે ઘરની અંદર રસોડું હશે, જ્યાં ચૂલો સળગતો હશે, એ દ્રશ્ય મેં જોયું કે ચૂલાનો વિસ્તાર કે જ્યાં આજુબાજુમાં કાળી મેસ હતી, નાનકડી એવી અડધી તૂટેલી એવી થોડી એવી દિવાલ બચી હતી, આજુબાજુમાં કાટમાળ હતો અને ત્યાં બાળકો રમતા હતા. અને થોડે દૂર મીણિયાનું એટલે કે પેલું જે કંતાન જેવું આપણે વાપરીએ છીએ પ્લાસ્ટિક, એનું એક ઝૂંપડું હતું, એની નીચે બાળકો રમતા હતા. અમે ગયા, એ બાળકો દોડવા લાગ્યા, અમારી સામે આવ્યા. દરમિયાન બાળકો અમારી પાસે પહોંચે એ પહેલાં એક પોલીસ કર્મચારી અમારી પાસે પહોંચી જાય છે અને કહે છે કે પરમિશન છે. અને અમે ગાંધીના એથિક્સ સાથે પત્રકારત્વ કરતા માટે કીધું કે ના, અમારી પાસે પરમિશન નથી, કારણ કે અમે જાણીએ છીએ કે મારા કેમેરાથી હું ત્યાં શૂટ કરીશ અને લોકો સમક્ષ મૂકીશ, આને પરમિશન નહીં મળે તો જરૂરી નથી, મેં જે જોયું છે એ કહીશ તો પણ ચાલશે. અને હું તમને કહી રહ્યો છું. અને બાદમાં કેટલાક લોકો આસપાસથી એકત્રિત થવા લાગે છે. ડરના માર્ગે એક વ્યક્તિ અમને પૂછે છે કે તમે સાહેબ અહીંયા આવ્યા છો, તમારું કંઈક વિગત આપતા જજો, અમને કોઈ પરેશાન કરશે તો અમે શું કરશું? અમે અમારું એમને વિઝિટિંગ કાર્ડ આપીએ છીએ કે તમે અમારો સંપર્ક કરજો. મને ખબર નથી કે હું એમને શું કરી શકીશ, મને ખબર નથી હું એમની કઈ પ્રકારની મદદ કરી શકીશ. આ તંત્રની સામે, આ સરકારની સામે એક વ્યક્તિ જ્યારે બોલી જાય અને એ પણ મકાન તૂટેલું છે, જેના સપના રોળાઈ ગયા છે, જિંદગી પૂરી થઈ ગઈ છે, એ પ્રકારનો ગરીબ માણસ છે અને એ પૂછતો હોય કે સાહેબ તમે મદદ કરશો? કઈ મદદ કરું યાર, હું પત્રકાર તરીકે ત્યાં શૂટ ના કરી શક્યો, એની કઈ મદદ કરીશ? છતાં પણ મેં એમને મારું વિઝિટિંગ કાર્ડ આપીને કહ્યું છે કે હું મદદ કરીશ, હું બોલીશ, હું તમારા સ્વમાન માટે લડીશ, કારણ કે અમારી ચેનલનું નામ અમે તમારું સ્વમાન રાખ્યું છે અને અમે બોલીશું. ઘણા લોકોએ એમને એવા પણ સૂચનો આપ્યા કે તમે શરૂઆતમાં આ કામ ખોટું કરવા પહોંચી ગયા, કારણ કે આ લોકો તમને દબાવશે, તમને ડરાવશે, ધમકાવશે. અમને ખબર છે કે અમને ડરાવવાનું, ધમકાવવાનું અને જે આ કૃત્યની પ્રક્રિયા છે એ નિરંતર ચાલી આવે છે. કોઈ પણ સત્તા હોય, એમાં કોઈ પક્ષના નામની વાત નથી કરતો, કોઈ પણ સત્તા હોય હંમેશા ડરાવવાનું કામ કરે છે. અને જ્યારે જ્યારે આઈબીને આગળ કરવામાં આવે, જ્યારે જ્યારે ખુફિયા એજન્સીઓને આગળ કરવામાં આવે, ત્યારે આપણે માનવું જોઈએ કે તાનાશાહી છે. મને યાદ આવે છે હિટલર, કે હિટલર પાસે સૌથી મજબૂત શસ્ત્ર પોતાની આઈબી એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરો હતું. મને યાદ આવે છે હિટલર, કારણ કે ત્યાં ધર્મના નામે ભાગલા પાડવા માટે એક ધારો લાગુ પાડવામાં આવ્યો, આઈડેન્ટિટી કાર્ડ અલગ આપવામાં આવ્યા અને હિટલર અલગ યહૂદી અને જ્યુસને રાખી રહ્યો હતો. વિસ્તારો પણ અલગ બન્યા હતા. જો તમને ક્યાંય પણ આસપાસમાં એવું લાગતું હોય કે આપણે પણ એ જ રસ્તે છીએ, તો તમે પણ કમેન્ટમાં મને કહેજો કે હા, આપણે પણ હિટલર જેવો દોર જોઈ રહ્યા છીએ. જી સાગર.
એક જોરદાર વાત તો આપણે જે સમગ્ર ઘટનાનું અવલોકન કરીએ, જગ્યા છે જ્યાં એવું એવું આપણે માનીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ બિરાજમાન છે, જેની દેશભરમાંથી, દુનિયાભરમાંથી લોકો આવીને ત્યાં પૂજા કરે છે.
હમ હમ
અને આપણે બાળપણથી એ સાંભળતા આવ્યા છે આપણા બા જોડે, આપણા દાદા જોડે, આપણા મમ્મી જોડે, પપ્પા જોડે, કે એમણે જ્યારે લોકો પર આફત આવી તો ગોવર્ધન ઉપાડી લીધો હતો.
હમ
તો અમને એટલી જ આશા રાખીએ કે આ લોકોને છત મળે, એમની હાલત હવે એ તો એકદમ નજીક બેઠા છે ભગવાન શ્રી કૃષ્ણની, તો એ વાત અમારે ખાલી બતાવવી હતી. દેવલની અમે નીકળ્યા પછી અમે જોયું, ગઈકાલનો પણ વિડીયો જોયો છે, તો આપણે આ સ્વમાન માટે, લોકોના સ્વમાન માટે એ જ કામ કરતા હોઈએ કે લોકોની વાત પહોંચે. અને એ નિશાસો હતો અમારા મોઢા ઉપર. દેવલને દેવલને અનુભવાયું છે. અમે પણ ચહેરા ઉપર કોમેન્ટ પણ આવી, ઘણી બધી કોમેન્ટ પણ આવી કે ભાઈ એ યાર એક નિશાસો હતો કે આટલી મહેનત કરી, લોકો માટે વાત કરવા નીકળ્યા છે ને એ નથી કરી શક્યા.
દેવલના ચહેરા ઉપરથી કોમેન્ટો પણ આવી. અને એક તો અમે ખર્ચ જે કરી રહ્યા છીએ, વ્યવસ્થા નહીં હોવા છતાં નબળી આર્થિક વ્યવસ્થાનો ખર્ચ કર્યો હતો અને અમારી કેટલી સ્ટોરીઝ જતી રહી આ ડિલીટ કરવાના ચક્કરમાં. અમે એનો દોષ પણ પોલીસને નથી આપતા કે બધું ડિલીટ થઈ ગયું, પરંતુ ડિલીટ જે બધું અમારું થઈ ગયું છે એના કારણે અમે બીજી સ્ટોરીઝ પણ મિસ કરી છે.
એટલે ત્રણ દિવસની જે બધી સ્ટોરી હતી જે પહોંચાડવાની હતી લોકો સુધી, ખર્ચ હતો, માંડ માંડ ભેગું, એ આપણો જીવ જાણે છે કે કેવી રીતે અમે થોડા ઘણા પૈસા ઊભા ઊંઘો કરીને અને ભેગા કરીને એમાં સારામાં સારી સ્ટોરી હતી અમારી જે ગઈ છે કે કેવી રીતે એક ભાઈ સારી રીતે સાપનું રેસ્ક્યુ કરે છે.
ખર્ચ હતો જે અમારો, સમયનો ખર્ચ, પૈસાનો ખર્ચ, પાંચ પાંચ કલાકની ઊંઘો કરી, ચાર કલાકની,
એ ખેડૂતની વાત હતી જે ટામેટાની એમના જે,
એવી રીતે ટામેટાનો ખેડૂત હવે ગળો ફાંસો ખાય એ સ્થિતિમાં આવી ગયો છે.
તો આ પ્રકારની સ્ટોરીઝ હવે સ્વમાનના દર્શકો નહીં જોઈ શકે, અમને એ વાતનું દુઃખ હતું.
અને બીજું દુઃખ એ પણ છે કે જ્યારે સાગર આ સ્થિતિ પેદા થાય છે ને ત્યારે આપણે માત્ર બીજા ઉપર દોષનો ટોપલો નાખીએ છીએ, પણ અમે પત્રકારો અમે આ દોષના ટોપલાને સ્વીકારીએ છીએ કે અત્યાર સુધી અને હજુ પણ જ્યાં સુધી પત્રકારો પોતાની કલમ પરના કોન્ડમ નહીં ઉતારે ત્યાં સુધી આ સ્થિતિ રહેશે.
બિલકુલ સાચી વાત છે.
જી દેવલ, કંઈ કેવું તારે?
એટલે મૂળ તો જે કાલની નિરાશાની વાત જે સાગરે કરી, મૂળ એવું હતું કે જે આ લોકોની લાચારી જોઈને ત્યાં જે અનુભવ આવ્યો હતો અને એ એ એમના શબ્દોને જે વાચા આપવાની આપણી ઈચ્છા હતી એ પૂરી ના થઈ, એના લીધે મને નિરાશા હતી. અને મૂળ આખી ઘટના ઉપરથી કાલે જ્યારે આપણે રસ્તામાં આવતા હતા ત્યારે વિચાર્યું ને તો એક જ વસ્તુ મગજમાં આવતી હતી કે આની અગાઉ ત્યાં ડિમોલેશન થયું હતું, એ દરમિયાન બધા પત્રકારોએ ત્યાં રિપોર્ટિંગ પણ કર્યું હતું, તમે પણ ગયા હતા, સાગર પણ ગયો હતો. આ વખતે એવું શું છે કે સરકાર બતાવવા નથી માંગતી એ નથી ખબર, હા, કારણ કે આપણે કાલે અંદર તો પૂરેપૂરું જઈ જ નતા શક્યા, આપણે બહારથી જ પાછા વળ્યા હતા, તો અંદર શું છે એ આપણને નથી ખબર.
શેનો ડર લાગે છે? તો આ સપના તૂટી જાય એનો ડર. દેવલ, એમાં એવું હોય છે કે આપણે એક સ્ટોરી ટેલિંગની આપણી એક આપણે જે કોઈની કહાની રજૂ કરીએ ને એના શબ્દોમાં, જે પીડિત છે, જે સબ્જેક્ટ છે એના શબ્દોમાં જ્યારે રજૂ થાય ને સામેવાળો માણસ એ જોવે ને ત્યારે ભાવુક થઈને ક્યારેક ક્યારેક રડી પણ જાય કે આ વ્યક્તિની દશા તો જો, એના બાળકોની દશા જો, એના જીવનના આધાર તમે છીનવી લીધા છે અને તમે તમારી જાતને સરકાર માનો છો અને તમે વળી તો ગુલબાંગો ફૂંકતા હતા કે અમે જોરદાર ડિમોલેશન કર્યું, જોરદાર, તો હવે શેનો ડર લાગે છે? શું તમે ત્યાં કંઈ પરમાણુ બોમ્બની ફોર્મ્યુલા છુપાવી કોઈ પહોંચે નહીં? એવો શેનો ડર છે? શું તમે કંઈ ખોટું કર્યું છે? બેટ દ્વારકાની અંદર ડિમોલેશનમાં તમને ડર શેનો છે? શા માટે પત્રકારોને અટકાવાય છે? શું આ બેટ દ્વારકાના ડિમોલેશનથી તમે કંઈ રાજકીય તમારા રોટલા શેકી લીધા?
તમે આ બેટ દ્વારકાના ડિમોલેશનથી રાજ્યની જનતાને ગુમરાહ કરી શું મત મેળવી લીધા? શું તમે એવું કર્યું છે બેટ દ્વારકામાં કે તમને શરમ આવે છે, તમને ડર આવે છે, તમારો ચહેરો તમે અરીસામાં જોવા નથી માંગતા? કારણ કે અમે જ્યાં બતાવવા ગયા હતા ત્યાંથી આ સરકારને એનો ચહેરો દેખાત, કારણ કે એ પીડા હતી, એ લાચારી હતી, એ માની, એ બાપની, એ નાનકડી એવી દીકરીની, એ આઠ વર્ષના દીકરાની, એ ચાર વર્ષની છોકરીની કે જેને અમે જોઈ રહ્યા હતા અમારી નજર સમક્ષ કે અમારી તરફ દોડીને આવતી હતી. અમને લાગતું હતું કે આને કંઈક બોલવું છે, પણ અહીંયા વિશ્રામ આપી દઈએ કારણ કે રાજ્યમાં કંઈ બોલવાનું નથી. એ પ્રકારની સ્થિતિ અઘોષિત પત્રકારત્વ માટે અઘોષિત કટોકટીની સ્થિતિ એક જે પેદા કરવામાં આવી છે એની દોરમાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. માફ કરશો બધું બોલાઈ ગયું હોય તો. ભૂપેન્દ્રભાઈ, આ વિડીયો જોઈ અને તમે પોઝિટિવ લેજો, કારણ કે કહેવાય છે કે માધ્યમો માટે તમે ખૂબ પોઝિટિવ છો. હર્ષભાઈ, તમે પણ પોઝિટિવ લેજો. ઈશ્વરના દરબારમાં તમારે પણ જવાનું છે, મારે પણ જવાનું છે. ક્યાંક લેખા જોખામાં હિસાબ બાકી રહી જશે તો ત્યાં લાંચ ચાલતી નથી. નમસ્કાર.